જય પરશુરામ ના હતી અક્ષય તૃતીય એટલે કે ભગવાન વિષ્ણુજીના છઠ્ઠા અવતાર શ્રી રંજીવી ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ઐતિહાસિક નગરી દરભાવતી ખાતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા મીનાબેન મહેતા સમગ્ર પરિવારની હરિહર આશ્રમના વિજય મહારાજ ભાજપના અગ્રણી શશિકાંતભાઈ પટેલ અશ્વિનભાઈ વકીલ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સોનલબેન સોલંકી બિરેન શાહની ઉપસ્થિતિમાં આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ભગવાન પરશુરામજીની શોભાયાત્રા નર્મદેશ્વર મંદિર કોલેજ રોડ ડભોઈ ખાતેથી જય પરશુરામ જય પરશુરામના ગગનભેરી નારા સાથે આ શોભાયાત્રા નીકળી એસટી ડેપો રોડ વડોદરી ભાગોળ ટાવર થઈ પટેલ વગા રામજી મંદિર ખાતે સમાપન કરવામાં આવી હતી આ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના આગેવાનો અને ભક્તજનો મોટી સંખ્યામાં સાથે જ રાજકીય આગેવાનો પણ જોડાયા હતા તૃતીયા ભગવાન પરશુરામજીનો આજે જન્મદિવસ ભગવાન પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે સાથે જ સાત ચિરંજીવીઓમાંના એક છે હજર અમર છે આજે એમનો જન્મોત્સવ હોય સ્વાભાવિક છે કે બ્રાહ્મણોને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દરબાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે આપ જોઈ શકો છો કે કેસરી સાફા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે ભગવાન પરશુરામ દરબાવતી નગરી પર એમના આશીર્વાદ આપતા રહે અને દરબાવતી નગરીના વિકાસમાં જે કાંઈ અડચણો આવતી હોય એને દૂર કરે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું અને તમામને આ શોભાયાત્રામાં ભાગ લેવા બદલ પણ આપના દ્વારા સૌનો આભાર પણ માનું છું અભિનંદન પણ આપું છું જય પરશુમ